ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી હદે કથળી છે તેનો એક વધુ કિસ્સો સામે આવ્યો છે. ધોળા દિવસે લૂંટની ઘટના બનતા શહેરીજનોમાં ભયનો માહોલ છવાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ પર આજે ધોળા દિવસે લૂંટનો સનસનાટીભર્યો બનાવ બન્યો છે. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના કુંભારવાડા આઈપીસીએલમાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા જીગરભાઈ માવજીભાઈ બારૈયા આજે સવારે પોતાની ગાડી લઈને માઢિયા જવા નીકળ્યા હતા. તેમની સાથે વિશાલ અને વિવેક નામના અન્ય બે યુવકો પણ હતા. આ દરમિયાન રસ્તા વચ્ચે 6થી 7 અજાણ્યા શખ્સોએ તેમની ગાડી આંતરીને આ શખ્સોએ જીગરભાઈ પાસે પૈસાની માંગણી કરી હતી. જીગરભાઈએ પૈસા ન હોવાનું જણાવતા આ લૂંટારુઓએ ત્રણેય યુવકોને માર મારવાનું શરૂ કરી દીધું હતું. એટલું જ નહીં, તેમના પિકઅપ લોડિંગ વાહનના કાચ પણ ફોડી નાખ્યા હતા. આ ઘટનામાં જીગર, વિશાલ અને વિવેક નામના યુવકોને માર મારવામાં આવ્યો હતો. લૂંટારુઓએ તેમની પાસેથી રોકડ રકમની લૂંટ ચલાવી હતી અને નાસી છૂટ્યા હતા. પિકઅપ વાહનના કાચ તોડવાને કારણે અંદાજે 10થી 12 હજાર રૂપિયાનું નુકસાન થયું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ધોળા દિવસે ભરચક વિસ્તારમાં બનેલી આ ઘટનાને કારણે ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી હદે કથળી છે તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. શહેરીજનોમાં સુરક્ષાને લઈને અનેક સવાલો ઊભા થયા છે. પોલીસ આ મામલે કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું.
તારે જવા દે, આપણા કામમાં સમય લપુ નહીં કરવાની, જવા દો.
કેમ પાઇપ લઈને દોડે? પાઇપ લઈને દોડ્યો કેમ?
એ જવા દો.
ઓકે, તમારું નામ?
મારું નામ બારીયા જીગર માવજીભાઈ.
જીગરભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો તારે?
હું પરામાં રહું છું. હવારના પોરમાં રોજ અહીંથી અમારે કંપનીએ જવાનું હોય માઢિયા, ત્યારે અહીંથી અમે કાઢીએ છીએ, પણ થોડુંક ટ્રાફિક હોય એના હિસાબે ધીરે હોય છે, એટલે અમે જાતા હતા. એટલે ગાડી ઊભી રખાવી. પહેલાં તો અમારી ગાડી ઊભી રખાવીને તે કાંઈ નહીં, એક જણાને પહેલાં બહાર કાઢ્યો, મારા માણસને બહાર કાઢીને તે તરત એમ કીધું પૈસા લાવ નકર નહીં જવા દો. તો અમારી પાસે જે મારો મોટો છે એનો કોન્ટ્રાક્ટ હાલે છે કેસીએલમાં, તો એ ભાડાના હવારના પોરમાં અમને 3500 રૂપિયા આપ્યા હતા કે અમારે કાંઈ લાવવું કરાવવું હોય, જાવું કરાવવું હોય, સામાન લાવવો હોય એ માટે અમને પૈસા આપેલા હોય છે. તો એ લોકો એમ કીધું પૈસા ન આપો તો તમને જવા નહીં દી. પછી મારી યારે જે માણસ બેઠો હતો પડકે, એને બહાર કાઢીને આ લોકો એને ડાંગુને એવું માર્યું. આ લોકોને ડાંગુને એવું માર્યું એટલે હું બારણાની બહાર નીકળ્યો તો મને મારવા ડોઈટા, એટલે હું અવેડા બાજુ ભાગી ગયો. પછી આ ભાઈ જે પડકેવાળા છે એ ભાઈ એમ કીધું કે જવા દ્યો, તો એને પિકઅપની પાછળથી લાવીને એને આણી આ લોકોએ ડાંગુના ઘા કર્યા.
કેટલા જણા હતા?
એ લોકો 6 થી 7 જણા હતા.
અત્યારે આ દિવસના ધોળા દિવસે તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે?
હા, ધોળા દિવસે હુમલો કર્યો છે.
એ લોકો કેટલા હતા?
એ લોકો 5 થી 7 જણા હતા.
પોલીસ તંત્ર આ ઘટનાને ગંભીરતાથી લઈને લૂંટારુઓને વહેલી તકે પકડી પાડી શહેરીજનોમાં સુરક્ષાનો વિશ્વાસ પુનઃસ્થાપિત કરે. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.